રાત્રે જોવા મળે છે લીવર ડેમેજ થવાના આ પાંચ સંકેતો, જાણો ક્યારે સાવધાન રહેવું જોઈએ. જો તમારી જીવનશૈલી ખરાબ છે તો તમને લીવર ડેમેજ થવાનું જોખમ થઈ શકે છે. તેના ઘણા લક્ષણો રાત્રે જ દેખાય છે, જેને અવગણવા જોઈએ નહીં. જો આ લક્ષણો દેખાય તો તમારે તાત્કાલિક ડોક્ટર સાથે વાત કરવી જોઈએ. લીવર ખરાબ થવાના ચિહ્નો. આજકાલ જીવનશૈલી ખૂબ જ ખરાબ થઈ રહી છે, જેથી તેની અસર આપણા શરીર પર પડી રહી છે. ખરાબ ખાવાની આદતો, ઊંઘમાં ખલેલ, જાગતા રહેવાની ટેવ અને ધૂમ્રપાન જેવી આદતો સ્વાસ્થ્યને ખરાબ અસર કરે છે. યકૃતને નુકસાન થવાનું જોખમ પણ આના પરિણામે થાય છે. લીવર ડેમેજના કિસ્સાઓ દરરોજ પ્રકાશમાં આવી રહ્યા છે. ડોક્ટરોનું એવું કહેવું છે કે જો લીવરના લક્ષણો સમયસર સમજી લેવામાં આવે તો આ ખતરનાક બીમારીથી બચી શકાય અને તમારા લીવરને પણ બચાવી શકાય. લીવર ખરાબના કેટલાક લક્ષણો રાત્રે દેખાય છે, જેને અવગણવા જોઈએ નહીં. ફેટી લીવર કેટલા પ્રકારના હોય છે? ફેટી લીવરની સમસ્યા સામાન્ય રીતે વધુ પડતો આલ્કોહોલ પીવો, અલ્ટ્રા પ્રોસેસ્ડ ફૂડ ખાવું અને શારીરિક પ્રવૃત્તિ ન કરવાના કારણે થાય છે. ફેટી લીવરનો રોગ બે પ્રકારના હોય છે. પ્રથમ આલ્કોહોલિક ફેટી અને બીજું non alcoholic fatty liver disease. એક, પેટમાં દુખાવો. જ્યારે લીવરને નુકસાન થાય છે ત્યારે પેટમાં દુખાવો શરૂ થાય છે. જ્યારે લીવરને નુકસાન થાય છે ત્યારે તેની કામ કરવાની ક્ષમતા ઘટી જાય છે, જેના કારણે તેની સાઇઝ પણ વધવા લાગે છે. આના કારણે લીવર પર દબાણ પડે છે અને દુખાવો તીવ્ર બને છે. બે, ત્વચામાં ખંજવાળ. જો લીવરમાં કોઈ સમસ્યા હોય તો ત્વચા પર ખંજવાળની સમસ્યા પણ થઈ શકે છે. જો ખંજવાળ અથવા ફોલ્લીઓ જેવી ત્વચાની સમસ્યા હોય, ખાસ કરીને તેને અવગણશો નહીં, તો આ સમસ્યા ગંભીર બની શકે છે. ત્રણ, ચક્કર, ઉલટી અને ઉબકા જેવી સમસ્યાઓ પણ લીવર ડેમેજનું મુખ્ય લક્ષણ છે. જો આ પ્રકારની સમસ્યા રાત્રે થાય તો તમારા ડોક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. આમાં વિલંબ ખતરનાક બની શકે છે, જેના કારણે લીવર અને સ્વાસ્થ્ય બંને માટે સમસ્યા થઈ શકે છે. ચાર, પેશાબના રંગમાં ફેરફાર. પેશાબનો રંગ બદલાવો એ લીવર ડેમેજની નિશાની છે. જ્યારે લીવરને નુકસાન થાય છે ત્યારે શરીરમાં બિલીરુબિનનું સ્તર વધી જાય છે, જેના કારણે પેશાબનો રંગ ઘાટો પીળો થઈ જાય છે. પાંચ, જો રાત્રે પગના નીચેના ભાગમાં સોજો હોય તો સાવધાન રહેવું જોઈએ. વધુ પડતો સોજો અથવા દુખાવો એ લીવર સંબંધિત સમસ્યાના સંકેતો છે. તેથી આવી સ્થિતિને બિલકુલ અવગણવી ન જોઈએ અને તુરંત ડોક્ટરની સલાહ લેવી જોઈએ.